જય દ્વારકાધીશ. Amrut pushp Ahmedabad પૂર્વ, ભરતભાઈ પટેલ, 9428962293. આપણે ગયા વિડીયાની અંદર જોયું કે છ રસ ત્રણ દોષ ઉપર અમૃત પુષ્પનું વિજ્ઞાન જબરજસ્ત કામ કરે છે, ફક્ત પાંચ જ ટીપા. તો એનાથી આગળ પણ અમૃત પુષ્પનું કાર્ય શું છે? તો સાત ધાતુ, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર ધાતુ, તમામની જે શરીરને જરૂરિયાત છે તે માટે શરીરને અમૃત પુષ્પ દ્વારા શરીર એક્ટિવ થઈ અને ફરીથી ખૂટતી ધાતુની પૂર્તતા કરે છે અને તે ફક્ત પાંચ ટીપાથી. Amrut pushp પરફેક્ટ. અમૃત પુષ્પના પાંચ ટીપાથી જ સાત ધાતુની પૂર્તિના પરિણામો પણ હજારો મળેલા છે. જય દ્વારકાધીશ. Amrut pushp, 9428962293, Bharatbhai Patel, Ahmedabad પૂર્વ.